સવાલ નંબર 1, કઈ માછલી તેની આંખો ક્યારે બંધ કરતી નથી? A shark, B dolphin, C starfish, D golden fish. સાચો જવાબ છે ડી ગોલ્ડન ફિશ. સવાલ નંબર 2, ભારતમાં સૌ પ્રથમ સૂર્ય ક્યાં ઉગે છે? A Gujarat, B Punjab, C Bihar, D Arunachal Pradesh. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. સવાલ નંબર 3, કયા દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે? A Bharat, B Nepal, C Egypt, D Pakistan. સાચો જવાબ છે સી ઇજિપ્ત. સવાલ નંબર 4, કયા રાજ્યમાં ચંદનના ગાઢ જંગલો છે? A Karnataka, B Sikkim, C Uttarakhand, D Himachal. સાચો જવાબ છે એ કર્ણાટક. સવાલ નંબર 5, બાગેશ્વર ધામ સરકાર એક કથા માટે કેટલો ચાર્જ લે છે? એ 50,000, બી 1 લાખ, સી 5 લાખ, ડી 10 લાખ. સાચો જવાબ છે બી 1 લાખ. સવાલ નંબર 6, કયા દેશના લોકો સૌથી વધુ પૂજા કરે છે? A Bharat, B Nepal, C America, D Japan. સાચો જવાબ છે એ ભારત. સવાલ નંબર 7, કયા દેશમાં સૌથી વધુ કોમ્પ્યુટર છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી જાપાન. સાચો જવાબ છે સી અમેરિકા. સવાલ નંબર 8, સૌથી ઝડપથી વિકસતો છોડ કયો છે? એ કેર, બી તુલસી, સી વાંસ, ડી પીપળો.
સાચો જવાબ છે સી વાંસ. સવાલ નંબર 9. પૃથ્વી ગોળ છે એવું સૌ પ્રથમ કોણ કહે છે? A Narendra Modi, B Mahatma Gandhi, C Aristotle, D Neil Armstrong. સાચો જવાબ છે સી એરિસ્ટોટલ. સવાલ નંબર 10. કયા દેશે રાષ્ટ્રગીત ગાવાની પરંપરા શરૂ કરી હતી? A Bharat, B Japan, C England, D America. સાચો જવાબ છે બી જાપાન. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જુઓ સૌથી પહેલાં.